તો મિત્રો જુઓ, અમે નહીં હેડ્યા છે અને વિપુલભાઈમાં બગડ ઠેલો લઈ અને એકલા છે ને અમારે મુકોભાઈ ચેડી મુકોભાઈ ચેડી બગડ ઠેલો લઈને આવે રહ્યા અને અમે આ તો ચકાચક ચકાચક થઈ ગયા છે, બરોબર.
હા સાહેબ, જય માતાજી.
હવે ટ્રેક્ટરમાં અમે ઠેલા મેલશે અને ઘણી વાર આરામ કરશે, શું કહેવું, બરોબર. અને ભાઈ ઓ જો સેવા તૈયાર છે છે ને બગલા જેવા
જગ્યા એક મિનિટ પકડજે કે હવે
એ હાલો ભાઈ શું શું તો મને આલે લુગડો જો પેના પેના છે, પેના તો ભરી નાખે બગડેલા.
લોસો કહેવાય.
એટલે મૂકો ભાઈ ફાતું કરતા કરતા આવે છે. અમારા ભાભીનો ફોન આવ્યો છે અને આ પપ્પા આવે છે કે નહીં છે ને, અને અમે કેમ્પે પકવા આવ્યા છે.
કોણ? હા
ખોડાણાના ભાઈ છે.
હા, એ હર્ષી કાકો. આ જો દરબાર જે જ્યાં ધોળા બગલા જેવા લાગે, ધોળું પેન્ટ, બ્લેક શર્ટ.
<laughs> લ્યો મોસામથી હેડ્યા છે હવે, બરોબર. હવે અમે હેડવાનું કરે છે કે અમે આ લેટ છે, શું કેવું મુકાભાઈ? <laughs> તો જો આગળ ટ્રેક્ટર ઉપર તમને બતાવી જઈએ અમે. અને અમારા ટ્રેક્ટરમાં ઠેલા મેળવાના અહીં. વાઘા એ વાઘા વાત કહું એ વાઘલા. અને મિત્રો અમારે એક આ ભાઈ છે ને
ઘણી વાર જપતો રહે. શોમ પંકા શોમલાન ભાડે શોમલાન જો
હેડ તો હેડ્યો તો પણ બેસી ગયો ટ્રેક્ટર, જેમ કે
પતી ગયા,
બળીને હાથમાં આવી ગયું.
પતી ગયા.
હે તો જોઈ લો ટ્રેક્ટર પડ્યા ને
હવે હેડે હવે કે હેડું હે.
તો અમે આ ટ્રેક્ટરમાં મેળવાના. હા બોલ બોલ સારું. જય માતાજી. તો જો ટ્રેક્ટર અને આ ઠેલા, બરોબર. વિપાભાઈ આ તો બધા સુઈ ગયા.
લે ઠેલા આગા કરજે પણ બધા ભેગા મારે.
તો અમે ફટાફટ હવે આ કેમ્પેથી નીકળી ગયા છે, બરોબર.
દરિયા હેડ હવે હેડ હેડ લે
અને અમારા અમારા ભાઈ કેવા
લે માતા રાજે અડધો દાડો જ કેવાય તો.
એટલે પાણી લઈ લેવાની પા, પાણી લઈ લે બોટલ ને.
કેવા દુકાન આવી છે એટલે જોડો આપણે એક પેલું લાવો રી. અને નરેશ, એ નરેશભાઈ થાચો નહીં મારા ભાઈ, જબર હેડ્યો છે.
અલ્યા
આવો માણસ હોય જો બોડી છે પણ થાચો નહીં.
ખાલી પાણી વાળી બોટલ આપી દે.
શું કેવું નરેશ?
નહીં જાય બોલ જાય.
માપની ખાઈ
તો અમે દુકાનેથી સામાન લઈ અને હવે નીકળી જવાના છે.
લે આ દસ રૂપિયા.
રફુરફ જોઈ લો. અને અમે જઈ રહ્યા છે મિત્રો, અમારે અહીંયા થઈને નીકળવાનું છે. જોઈ લો આ બોર્ડ છે. અને
બીજું નહીં.
અમે હવે પછી નીકળી ગયા.